ચૂંટણી પહેલા સોશિયલ મીડિયા વધુને વધુ એક્ટિવ થઈ જાય છે અને ફેક news માર્કેટમાં આવવા લાગે છે. એટલું જ નહીં, લોકો ફેક એકાઉન્ટ બનાવીને લોકોનું ધ્યાન આકર્ષિત કરવાનો પણ પ્રયાસ કરતા હોય છે. ત્યારે આવું જ કંઈક મધ્યપ્રદેશમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા કમલનાથ સાથે પણ થયું હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર, કોઈએ મધ્યપ્રદેશમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા કમલનાથના નામે નકલી એકાઉન્ટ બનાવીને ખોટા સમાચાર ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો, જે બાબત કોંગ્રેસના નેતાના ધ્યાનમાં આવતા તરત જ તેમણે પોતાના ઓફિશિયલ એકાઉન્ટમાંથી સ્પષ્ટતા જારી કરી હતી અને તમામ લોકોને સતર્ક રહેવા માટે અપીલ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.